ચોમાસા દરમિયાન ખાડીપુરમાં જે પ્રકારે સુરત સ્થિતિ થઈ છે તેને લઈને હવે રાજકારણ ગરમાઈ રહ્યું છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા મેયરની ચેમ્બરમાં જઈને રજૂઆત કરી મેયરને નિષ્ફળ પુરવાર થઈ રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા, તો આજે કોંગ્રેસ દ્વારા વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી નિષ્ફળ થઈ હોવાના આક્ષેપો તેમને ચેમ્બર જઈને કરાયા હતા.
સુરત મહાનગરપાલિકા ખાતે અત્યારે શહેરની જે ખરાબ સ્થિતિ થઈ રહી છે તેને લઈને એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. શાસકો અધિકારીઓ પર દોષનો ટોપલો ઠાલી રહ્યા છે. વિપક્ષ શાસકો ઉપર નિષ્ફળતા અને અક્ષમતાના આરોપ કરી રહી છે. તો હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગઈ છે. કોંગ્રેસ દ્વારા આજે વિપક્ષ તરીકે શાસકોને યોગ્ય રજૂઆત કરીને ચોમાસા દરમિયાન આવી સ્થિતિ ઊભી ન થાય તે માટે કોઈ પણ પ્રકારે ધારદાર રજૂઆત કરવામાં ન આવી હોવાને કારણે આજે શહેરના લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા આજે વિપક્ષમાં ઉગ્ર રીતે રજૂઆતો કરીને આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા પાયલ સાકરિયાને ભીસમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ જણાવ્યું હતું કે આપ ભાજપ ભાઈ ભાઈ સાથ મિલકર ખાઈ મીઠાઈ એવી સ્થિતિ સુરત કોર્પોરેશનમાં જોવા મળી રહી છે. માત્ર સોશિયલ મીડિયામાં દેખાવ કરવા ખાતર આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો સુરત મહાનગરપાલિકામાં વિરોધ કરી રહી છે. જ્યારે સુરત શહેર ખાડીપુરની સ્થિતિમાં આવીને ઊભું રહ્યું હતું, ત્યારે આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણીમાં મળેલા વિજયનો વિજય ઉત્સવ મનાવી રહી હતી. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનું મજબૂત ગઠબંધન સુરત કોર્પોરેશનમાં જોવા મળે છે.
જો તમે સમજો મારી વાત,
હું ખાલી વાત કરું, અમે શું કર્યું એ.
ના, મળેલા છે બધા એ લોકો.
તમે સાચા વિરોધ, તમે મહિલા છો, બધું તમે
એ ભાજપ જ મળેલા છે બધા.
નહીં, મારી વાત તો સાંભળો.
સાચી વાત કરો છો. એની અંદર તમે 4 વર્ષની અંદર પ્રી મોન્સૂન કામગીરી બાબતની તમે એમની પાસે ઓડિટ માંગી કે પ્રી, ચાલો તમે આ વખતે તમને મિટિંગમાં નહીં બોલાવ્યા, તમારું અપમાન કર્યું, તમને એવોઇડ કર્યા.
આ વખતે નહીં, ગયા વર્ષે બી એવું હતું અને સેમ આ વર્ષે બી એવું છે.
તમે 4 વર્ષની અંદર, 4 વર્ષમાં પ્રી મોન્સૂન કામગીરી થઈ તેની ઓડિટ માંગી, હજારો કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, તેની તમે ઓડિટ માંગી.
અમે આખા આખા વર્ષના ઓડિટ રિપોર્ટ માંગેલા છે, આખા આખા વર્ષના અમે ઓડિટ રિપોર્ટ માંગેલા છે અને રિપોર્ટ પણ મારી પાસે છે.
આ તો 4 વર્ષ તમને
અને એ બાબતે અમે બજેટમાં બોલેલા છીએ અને બોર્ડમાં પણ બોલેલા છીએ.
જો બેન એક વાત સમજો, લોકતંત્રની અંદર, ડેમોક્રેટિક પોલીસ ડેમોક્રેસીની અંદર, politics ની અંદર જેટલો શાસક પક્ષ જરૂરી છે એટલો એનાથી વધારે મજબૂત વિરોધ પક્ષ હોવો જોઈએ. અત્યાર સુધી અમને મોકો હતો, અમે ખૂબ વિરોધ કર્યો, ખૂબ એમને કરવાની, પણ છેલ્લા 4 વર્ષની અંદર તમે એમની પાસે ટેકનિકલ રીતે કોઈક એવી વિરોધ તમે કરવા સાબિત, વિરોધ પક્ષ તરીકે સાબિત થયા નથી એવું અમને લાગી રહ્યું છે.
અમે કયા વિરોધ નથી કર્યા એ મને કહો ને.
તમે આ ઓડિટ રિપોર્ટ માંગ્યો એમની પાસે ને પ્રી મોન્સૂન 4 વર્ષથી, તમે તમને કહ્યું 4 વર્ષથી તો ખાડીપુર આવે છે, 4 વર્ષથી તો ખાડીપુર આવે છે.
માંગેલા છે, આખા આખા વર્ષના અમે ઓડિટ રિપોર્ટ માંગેલા છે.
4 વર્ષની અંદર તો 4 વર્ષની અંદર એમની એક કામગીરી બતાવો ગયા વખત કરતા જબરજસ્ત.
એમ નહીં, પણ અમે તમારા જેમ તો અમે વિરોધ કરીએ છીએ ને.
આજે વરાછા રોડના લોકો ધ્રુજે છે કે ક્યારે પાણી આવી જશે, હજારો લાખો રૂપિયા.
નહીં નહીં, મારી વાત સાંભળો. નહીં નહીં.